વિકાસના કાર્યોમાં અડચણરૂપ દબાણો પર ભુજ નગરપાલિકાએ ફેરવી દીધું બુલડોઝર. હમીરસર તળાવના ઓગનનાળા સ્ટોર્મ વોટર ડ્રેનેજ બનાવવા માટે ડિમોલિશનની કામગીરી કરી. ભારતનગર ચાર રસ્તા અને રોમાનિયા ટાઉનશીપ નજીક 25 જેટલા કાચા પાકા દબાણ જમીનદોસ્ત કર્યા. દર ચોમાસામાં વરસાદી પાણી ભરાતા નગરપાલિકાના સત્તાધીશોને રહીશોના રોષનો ભોગ બનવો પડતો હતો, જે માટે આજે ભુજ નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસરે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણો તોડી પાડ્યા. આગામી સમયમાં પણ નડતરરૂપ દબાણકારોને નોટિસ ફટકારીને નગરપાલિકા દબાણ હટાવવાની કામગીરી કરશે. મહેસાણા જિલ્લાની નર્મદા કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. મુખ્ય કેનાલમાં 20 ફૂટનું ગાબડું પડતા નર્મદા વિભાગની પોલ ખુલી ગઈ. જે કેનાલમાં ગાબડું પડ્યું તે કેનાલનું એક વર્ષ પહેલા જ સમારકામ થયું હતું. સમારકામ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ છતાં એક વર્ષ બાદ ફરી ગાબડું પડ્યું. કેનાલ મારફતે મહેસાણા ઉપરાંત પાટણ જિલ્લાના 50થી વધુ ગામોને સિંચાઈ માટે પાણી પૂરું પડાય છે. કેનાલમાંથી વિવિધ માઇનોર અને પેટા કેનાલ પણ નીકળે છે. મુખ્ય કેનાલમાં ગાબડું પડતા અન્ય ગામોને પણ સિંચાઈ માટે પાણી બંધ થઈ ગયું છે.